નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું શાંતનુ વિદ્યાલય અંતર્ગત આવેલી અ, જે વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, પૂર્વ પ્રાથમિક વિભાગ ગુજરાતી મા- માધ્યમ માટે B A Montessori P T C, B A B Ed કરેલ હોય તે ઉમેદવારો માટે, પ્રાથમિક વિભાગ ગુજરાતી માધ્યમ માટે બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન માટે, બીએ બીએડ એટીડી અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, ગુજરાતી, સંસ્કૃત, ચિત્રકામ માટે, અ, માધ્યમિક વિભાગ ગુજરાતી માધ્યમ માટે એમએસસી બીએડ ગણિત વિજ્ઞાન માટે, એમએ બીએડ કરેલ હોય તે ઉમેદવારો માટે અંગ્રેજી, સમાજશાસ્ત્ર, હિન્દી, ગુજરાતી, સંસ્કૃત માટે તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ ગુજરાતી માધ્યમ વિજ્ઞાન પ્રવાહ ગુજરાતી માધ્યમ માટે એમએસસી બીએડ ગણિત, ભૌતિક વિજ્ઞાન શાસ્ત્ર માટે, રસાયણ શાસ્ત્ર, જીવવિજ્ઞાન માટે તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ ગુજરાતી માધ્યમ સામાન્ય પ્રવાહ માટે અંગ્રેજી, અર્થશાસ્ત્ર માટે એમએ બીએડ આંકડાશાસ્ત્ર, નામાના મૂળ તત્વો, વાણિજ્ય વ્યવસ્થા એમકોમ બીએડ તેમજ કોમ્પ્યુટર શિક્ષક માટે graduate with B C A, P G D C A, M C A, clerk માટે બીકોમ, એમકોમ, કોમ્પ્યુટરના જાણકાર તેમજ કોઈપણ શાળાનો અનુભવ જરૂરી રહેશે. વોચમેન, સિક્યુરિટી ગાર્ડ માટે પણ જરૂરી છે. ધોરણ દસ પાસ થયેલા હોય તે ઉમેદવારો માટે. ઉપરોક્ત લાયકાત ધર- ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ પોતાની અરજી દિન સાતમાં ઉપરના સરનામે રૂબરૂ પોસ્ટ કે ઈમેલ દ્વારા મોકલવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, તારીખ દસ નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. શાંતનુ વિદ્યાલય ગુજરાતી માધ્યમ, અ, સામોર રો- રોડ, ગામ અંદાડા, પોસ્ટ નવા કાંસિયા, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ અંતર્ગત જાહેરાત છે. મિત્રો, વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર આપવામાં આવેલા છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.